જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને છે ને હાલ તો મસ્તીને આપણે તૈયાર થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે 6:10. બેન હજી તો કાર સામે તૈયાર થાય છે. અને હવે આપણે છે ને અત્યારે જઈએ શોપિંગમાં. શોપિંગમાં મતલબ અમારે અહીંયા શોપિંગ સેન્ટર છે ને એમાં જાય હતા. 10-12 દુકાનો છે, બધું જોતા પૂરતી વસ્તુ મળે એવું બધું છે. તો આપણે જઈએ ત્યાં, દૂધ ને એવું બધું લેતા આવીએ, નાસ્તા માટે કંઈક વસ્તુ લેતા આવીએ. હું મળે છે ત્યાં જઈને જોઈએ, જ્યાં સારું મળતું હશે એમ થાય કે આ સારું છે તો નાસ્તો બનાવવા લઈ લઈશું, કારણ કે વીડિયો બનાવવા હતું આપણે આવીને નાસ્તો બનાવવો પડશે. અને જો પાણીપુરી મળી જાય તો પાણીપુરી ખાઈને આવતા રહીશું. અને ખાટે આટો મારવાનો છે, ખાટે આટો મારતા આવીએ. હાડીઓનું કેમ થાય એમ છે, મળે છે નથી મળતી, કેદી ચાલુ કરે છે, પૂછતા આવીએ, જોતા આવીએ. સારું હાલો આવીને મળીએ પાછા. ગયા શોપિંગમાંથી ને થોડીક વાર પોરો ખાઈ લીધો. નાસ્તામાં તો કાંઈ મેળ્યું નહોતું, વેફર ને એવું લેવા હતા તેવો નાસ્તો કરી લીધો. અને ખાતે આટો મારવા ગયા હતા ને તો કીધું સવારે માલ લઈ જજો, કાલથી આપણે ચાલુ કરતા કરી દઈશું. તો જોઈએ હવે કાલ માલ આવશે કે નથી આવતો, કારણ કે માલ તો હજી પહેલાં બીજે જાય ત્યાંથી આપણી પાસે આવે એવું બધું હોય આ ડાવડું, કારણ કે બધાનું અલગ અલગ કામ હોય. તો હવે કાલ આવશે કે નહીં તો કાલે ખબર પડશે, આવશે તો તમને બતાવીશ વિડીયોમાં. અને હવે છે ને અત્યારે ભૂખ લાગી છે તો ચાલો કંઈક નાસ્તો બનાવી નાખીએ. બપોરે છે ને મેં દાળ ભાત બનાવ્યા હતા, તો થોડીક દાળ વધી ગઈ છે, દાળ નાખી તો દેવાય નહીં, તો આપણે શું કરીએ ખબર, બાટી બનાવી નાખીએ. તો દાળ બાટીનો નાસ્તો કરી લઈશું. તો ચાલો તમને દાળ બાટી ભાવતી હોય તો ખાવા આવી જાજો. અને વીડિયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હાલો દાળ તો બનેલી છે, ખાલી બાટી બનાવી નાખીએ. રોટલીનો બા બનાવીએ હોય ને, રોટલી કરવાનો એ જ લીધો છે. સેજ એવું એમાં આપણે જીરું નાખી દઈશું. તમને વધારે ભાવતું હોય તો વધારે નાખી શકો છો. અને હવે આપણે એમાં મોણ માટે 2 ચમચી ઘી નાખી દઈશું, કારણ કે બાટીમાં છે ને ઘી જ જાજુ હોય. પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે લોટ બાંધી લઈશું, બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં, એવો સરસ મસ્તીનો બાટીનો લોટ બાંધીને તૈયાર થઈ જાય પછી મળીએ હવે. ચાલો તો મસ્તીનો આપણો લોટ બંધાઈ ગયો છે. અને હવે આને આપણે છે ને નાની નાની મસ્તીની બાટી બનાવવાની છે, બહુ નાની નહીં બહુ મોટી નહીં એવી, કારણ કે અમારા રાજસ્થાની હોય મારવાડી તો બહુ મોટી મોટી બનાવતા હોય, આપણે માપની બનાવશું. કારણ કે આપણે છે ને બાટીનું કુકર નથી એટલે આપણે લોયામાં બનાવવાની છે. તમે ક્યારે લોયામાં બાટી બનાવી છે
તો કમેન્ટ કરી દેજો.
તો કમેન્ટમાં કહેજો. તે આપણે મસ્તીની બાટી બનાવી નાખીએ બધી નાની નાની સરસ. હા, એ પેલા તમને બતાવી દઉં આખી બાટી. તો છે ને સરસ થઈ ગઈ છે ને. હવે આપણે આમાં વચ્ચે કાપા પાડી દઈશું, કારણ કે આપણે આમાં ઘી ભરવાનું હોય ને પાછું. તો થઈ ગયો અસલ બાટીનો શેપ.
તો બધી બની જાય ને પછી મળીએ કા?
બધી બની જાય પછી મળી જાય. આપણે છે ને ગેસ ચાલુ કરી દીધો છે અને લોહી મૂકી દીધું છે. હવે આને આપણે લોયામાં શેકવાની છે. તો જો પેલા ઘી લગાવી દીધું હમાય અને આપણે આમ સોટાડી દઈશું હવે એને ભીંડીને. ચાલો જો આપણે બાટી છે ને શેકવા મૂકી દીધી છે, તો ગેસ થોડોક હવે ફૂલ કરી નાખશું અને બાજુમાં ઊભા રહીને બાટીને ફેરવતા ફેરવતા મસ્તીની આપણે શેકી નાખીએ પહેલાં, પછી અમે ઘી વાળી કરશું. તો છે ને જો આપણે બાટીને હવે એક સાઈડ પલટાઈ નાખીએ, જોઈએ કેવી શેકાણી છે. આમ તો શેકાવા મળી છે, આમ તો ડાન્સ પડવા મળી છે ડિઝાઇનને. જો હવે આપણે એને ફેરવી લઈએ પહેલાં. ફરી જાય ને બાપા, હાલો ફરી ગઈ. વચ્ચેની હોય ને ફટકરાની ફરે નહીં. સરસ શેકાણી છે. જો સંધ્યા કરતા ડિઝાઇન આમાં મસ્તીની પડી ગઈ, બધી મસ્તીની શેકી નાખ્યા.
તો જો બે બાજુ થોડી થોડી શેકાઈ ગઈ છે, ડિઝાઇન પડી ગઈ છે.
સરસ શેકાઈ ગઈ છે અને આમાં શેકાય સરસ જાય, બહુ વાર નથી લાગતી, સરસ શેકાઈ જાય. અને આપણે છે ને ફેરવતા ફેરવતા એમને આમ શેક્યા કરશું ને એટલે એકે બાજુ કાશી નહીં રહે. દાળ બાટી જેવી અસલ બાટી બનશે. ક્યારેક ન બનાવી હોય તો બનાવજો, ટ્રાય કરજો.
હારું હાલો, બની જાય પછી મળીએ.
તો હાલો જો બાટી આપણી બે બાજુ મસ્તીની શેકાઈ ગઈ છે. તો હવે ફરતી ગોળ ગોળ આપણે શેકવાની છે. તો હવે એ ગોળ ગોળ આપણે છે ને ધીમા ગેસે શેકશું સરસથી અને આપણે ઉપરથી થોડું થોડું હવે ઘી નાખતા જઈશું ને શેકતા જાહું. તો જો હવે આને આપણે સીપિયાની મદદથી એવી રીતે આપણે ગોળ ગોળ એને બધી બાટીને ફેરવી નાખશું એટલે બધી બાજુ મસ્ત વ્યવસ્થિત શેકાઈ જાય. તો ચાલો હવે છે ને આપણી બાટી શેકાવા જ આવી ગઈ છે. એટલી બાટી મને શેકાતા 8 મિનિટ જેવું લાગ્યું છે ને હજી 3 થી 4 મિનિટ લાગશે. ત્યાં બાજુના ગેસ ઉપર આપણે દાળ છે ગરમ કરવા મૂકી દઈએ. તો દાળ ભાત કર્યા હતા ને તો આટલી બધી દાળ વધી હતી, તો આટલી બધી દાળ નાખી તો દેવાય નહીં કંઈ. તો હવે આપણે એને અત્યારે બાટી યારે ખાઈ જઈશું. દાળ સરસ ઘાટી મસ્ત હશે, જો સ્વાદમાં બહુ મસ્ત બની હતી. હવે આને આપણે અત્યારે ખાલી ગરમ કરવાની છે, તો ગરમ કરી લઈએ અને એક ગેસે આપણે બાટી શેકતા જઈએ ને એક ગેસે આપણી દાળ ગરમ થતી જાય. તો આગળ ફટાફટ આપણો નાસ્તો તૈયાર થઈ જશે. હાલો બધા નાસ્તો કરવા.
હવે નાસ્તો કરવા ટાણે મળીએ પાછા. તો આપણી બાટી પણ બની જાય.
હા, મોડું. હા, તે બાટી સરસ શેકાઈ ગઈ છે. વધીને 2 મિનિટ લાગશે તો બધી બાજુ મસ્ત શેકાઈ ગઈ છે. હાલો, તો જો બાટી આપણી બનીને તૈયાર થઈ ગઈ, નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને જો આ મેં બે બાટી લઈ લીધી ને બેનને ત્રણ ખાવાની છે. અને હવે આપણે બાટી ઉપર ઘી નાખી દઈશું. ખાડા પાડતા જઈએ ને ઘી નાખતા જઈએ, જેથી અંદર સુધી ઘી ઉતરી જાય. અને હવે દાળ નાખશું, પણ દાળ નાખવી પહેલાં તમને એક બાટી સોળીને બતાવું, તોડીને કેવી બની છે. તો સરસ મસ્ત શેકાઈ ગઈ છે, મસ્ત બની છે. જો હજી તો બહુ ગરમ છે. કઈ નહીં, હાલો હવે દાળ નાખીને સોળીને ખાઈ લઈએ. દાળ નાખતા જાઉં. હું તો આવી રીતે દાળ બાટી બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો કમેન્ટમાં કહેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો અને દાળ બાટી ખાવા આવજો. હાલો, દાળ બાટી હવે અમે નાસ્તો એન્જોય કરીએ, તમે વિડીયો એન્જોય કરો. આજ માટે એટલું રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય બાય.